Jungle. Audio Jungle.
નકલી પોલીસે અસલી પોલીસનો ખેલ પાડ્યો. કીમ ગ્રામ્ય પોલીસ મથકમાં નોંધાયેલ હની ટ્રેપ અને નકલી પોલીસ બનીને તોડ કરવાના ગુનામાં ઝડપાયેલા આરોપીઓએ ખેલ પાડ્યો. કલમ ન ઉમેરવા પીઆઈએ લાંચ માંગી હતી. કીમ પોલીસ મથકના પીઆઈ પ્રવીણ જાડેજા અને વકીલ ચિરાગ ગોંડલિયાની ધરપકડ કરાઈ. રૂપિયા ત્રણ લાખની લાંચ કેસમાં અમદાવાદ એલસીબીએ ધરપકડ કરી છે. રૂપિયા નેવું હજારની પગારદાર પીઆઈ જાડેજાએ દસ લાખની લાંચ માંગી હતી. રકઝકના અંતે રૂપિયા ત્રણ લાખમાં સમાધાન થયું હતું. ફરિયાદના પક્ષ લાંચ આપવા ન માંગતા હોય અને અમદાવાદ એસીબીનો સંપર્ક કર્યો હતો, જે બાદ એસીબી ટ્રેપ ગોઠવીને મીડિયેટર બનેલા વકીલ સહિત પીઆઈને ત્રણ લાખની લાંચ લેતા ઝડપી પાડ્યા. વધુ તપાસ સુરત એસીબી એકમને સોંપવામાં આવી.
જી સર.
જી, ગત રોજ અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશનને ફરિયાદ મળેલી કે કીમ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજીસ્ટર થયેલો, જે અનુસંધાને ફરિયાદીના ભાઈ જેઓ પાસે કીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા, જે વ્યવસાય વકીલ છે, તેઓ પાસે પ્રથમ દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે ત્રણ લાખ રૂપિયા નક્કી થયેલા, જે ત્રણ લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ તેમજ પીઆઈ જેઓની ધરપકડ કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સર, આ લાંચ શા માટે માંગવામાં આવી હતી અને આખી ડીલ શું હતી?
મતલબ જે ગુનો દાખલ થયેલો હતો રૂરલ પોલીસ સ્ટેશનમાં, એ ગુનાના કામે કલમો ઘટાડવી, આરોપીની હેરાનગતિ ન થાય, આ મુજબની જે મદદગારી કરવા એ એના અવેજ પેટે આ દસ લાખ માગેલા અને ત્રણ લાખ સ્વીકારેલા.